બોટાદ આવતા સારંગપુર હનુમાનજી મંદિર આગળ શ્રીજી કોઠી આઈસ્ક્રીમ, સુપર નેચરલ કોઠી આઈસ્ક્રીમનો આનંદ માણીએ.
આજે આપણે સારંગપુરની નજીક એક ગામ છે, એની અહીંયા આપણે ચેતનભાઈને ત્યાં છે ને કોઠી આઈસ્ક્રીમ માટે આવ્યા છે. આ એનું મશીન છે. કોઠી આઈસ્ક્રીમની વિશેષતા એ છે કે તમને એક જ ફ્લેવર મળે. ચેતનભાઈ, આનું કોઠી આઈસ્ક્રીમ નામ શા માટે આપ્યું છે તેનું અમને કંઈ જણાવો.
આમાં નેચરલ વસ્તુ આવે, આ નેચરલ દૂધ આવે આપણે, અને માવો આવે ગાયનો, અને આમાં ખાંડ આવે, બીજું કાંઈ ન આવે.
હા,
અને આ વસ્તુ નેચરલ બનાવવાની આવે, આ હાથથી દેશી વસ્તુ છે.
હા,
વાહ, પ્યોરિટી.
જોરદાર સાહેબ. અને આ મશીનમાં માવો બનાવો છો?
હા, એ આજે આપણે નીકળ્યો ને આઈસ્ક્રીમ એ આ બને એમાં.
બરાબર
બરોબર.
દૂધ એ આમાં ગરમ કરી અને એમાં મૂકવાનું હોય.
બરાબર.
વાહ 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 વાહ, મતલબ બેસ્ટ fresh, બેસ્ટ
એક એક ચમચીથી અમને આપો ને જીરીક આમાં.
લઈ લો, લઈ લો, આમાં લઈ લો.
fresh ice cream એમ ને?
હા, દેશી નેચરલ વસ્તુ છે યાર.
બરાબર છે.
હા, આપણે જીરીક ચાખીએ છે, જોજો ભાઈ, આ જીરીક ચાખીએ તો ટેસ્ટ તમને બતાવીએ.
હવે ચાખો.
હે,
ખરેખર ચેતનભાઈ A1 grade છે.
હોય જ ને એક
અને આની ઉપર પાછું ચેતનભાઈ ગાર્નિશ તરીકે છે ને બદામ અને કાજુનો માવો લાગે છે, એ એમની બહુ વિશેષતા.
હા, સૂકો મેવો ઉપર આવે છે. આ અમારી, હા, અંદર નો નખાય, આ બહાર નખાય.
સૂકો મેવો.
અંદર જે ઓલું ન થાય એને માટે થઈને આ કિસમિસ આવે ઉપર,
બરોબર બરાબર.
જી જી જી.
અને આ વસ્તુ સારી લાગે ઉપરથી.
આ ગામનું નામ તમારું શું કહેવાય છે?
સેથળી ગામ છે,
સારંગપુરથી કેટલા કિલોમીટર થાય છે?
4 કિલોમીટર.
સારંગપુરથી 4 કિલોમીટર સેથરી ગામ છે. જો તમે સેથરી ગામને સારંગપુર અને બોટાદ જતા હો ને તો ચેતનભાઈને ત્યાં સેથરી ગામની અંદર કોઠી આઈસ્ક્રીમ ખાવાનું ચૂકતા નહીં, એવી મારી એક નમ્ર વિનંતી છે દરેકને. એમનું ખરેખર જોરદાર છે કામકાજ.
એક આઈસ્ક્રીમનું શું છે?
એક આઈસ્ક્રીમના 30 રૂપિયા છે, બાકી વજન ઉપર આવે. આ ડીશ ઉપર હોય પણ આવે, મળે રે.
બરાબર છે. વાહ વાહ,
આવો આપણે સૌ અહીં આઈસ્ક્રીમ ખાઈએ, આવો આપણે સૌ આઈસ્ક્રીમ મજા માણીએ.
હા,
હવે ખરેખર નેચરલ આજે આપણી મજા આવી ગઈ.
સીતાફળ છે, કયો ફ્લેવર છે? માવા મલાઈ આને કહેવાય.
દૂધ ચોખ્ખું, માવો ચોખ્ખો, મશીનમાં માવો બને અને એ માટે બનાવ્યું છે.
ચોખ્ખું દૂધ છે.
જો વિચાર આવો તો TADVI સાહેબ, તમે પણ આઈસ્ક્રીમની લિજ્જત માણો.
આનંદ માણીએ આપણે, આનંદ માણીએ, જોડે જ આનંદ માણીએ.
આપણે આઈસ્ક્રીમની લિજ્જત માણો.
મિત્રો, આ કોઠી આઈસ્ક્રીમ અને સુપર નેચરલ છે, તો આપણે એનો ટેસ્ટ પણ આપણે આનંદ માણીએ. આ કેટલાક મિત્રો છે એ પણ એનો આનંદ માણી રહ્યા છે, તમે જોઈ શકો છો.
સુરત
અલગ અલગ જિલ્લામાંથી આવેલા છે આ બધા શિક્ષક મિત્રો છે. તો
ઈડરથી બે મિત્રો આવ્યા છે, સુરતના આનંદભાઈ નાયક છે, મારી સાથે ચેતનભાઈ મહેતા પણ છે. આપણે બધા આઈસ્ક્રીમની લિજ્જત માણી રહ્યા છે સાથળી ગામે.
સાથળી ગામે તમે પણ એકવાર આવો આ બાજુ, સારંગપુર હનુમાનજીના દર્શન બી કરો અને જોડે જોડે આ કોઠી આઈસ્ક્રીમનો આનંદ પણ માણો. ચાલો ફરી મળીએ, નમસ્કાર.
હા, આ રીતનું મશીન આવે, આમાં આ રીતે બને, વલો વાય આખો માવો બની જાય દૂધ ગરમ કરી.
બહુ જોરદાર છે ભાઈ.
આ કડક ફૂલ થાય.
હા, હાથથી કરવું પડે.
હા, હાથથી જ કરવું પડે. આ તો મશીનનું ખાલી ફેરવે જ છે, બાકી આ ગાડું તો આપણે જ પડે.
બરાબર, હાથથી બી જાતે જ.
હા, આમાં મહેનત.
ઘણી તાકાત લાગે સાહેબ.
હા, તો પા ઊંચા કરી નાખે એટલી તાકાત કરવી પડે આમાં.
તો આ તાકાત તો દેવી પડે, એ વાત સાચી તમારી.
કડક કેટલું છે તો
હા, સ્ટ્રોંગ છે યાર.
દૂધ બી તમારા ઘરનું છે?
સ્ટ્રોંગ વસ્તુ છે.
દૂધ બી તમારા ઘરનું જ?
હા, બધું નેચરલ આઈથી જ લઈ આવવાનું.
જોરદાર. આ સ્થળ છે, જોઈ લેજો.
આ થોડોક નરમ પડે તમારે. આમાં ડાયરેક્ટ ગોળા જ.